ચોમાસા પહેલા અમદાવાદમાં ભયજનક વૃક્ષો દૂર કરવામાં આવ્યા હોવાના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગે દસ હજાર એકસો એકતાલીસ ભયજનક વૃક્ષ હટાવ્યા હોવાનો દાવો કર્યો હતો, પરંતુ એબીપી અસ્મિતાની ટીમે તપાસ કરી તો અનેક વિસ્તારમાં ભયજનક વૃક્ષો જોવા મળ્યા. સેટેલાઇટની અર્થ સોસાયટી પાસે જોખમી વૃક્ષ જોવા મળ્યા. આવા જ દ્રશ્યો ગુજરાત યુનિવર્સિટી ચાર રસ્તાની પાસે પણ જોવા મળ્યા. વૃક્ષ નમી ગયા હોવાથી સીસીટીવી કેમેરા પણ ઢંકાયેલા જોવા મળ્યા.
ચોમાસા પહેલાં ગાર્ડન વિભાગ તરફથી કરવામાં આવેલા સર્વેમાં શહેરમાં કુલ દસ હજાર એકસો એકતાલીસ વૃક્ષો ભયજનક હોય તેને ટ્રીમ કરવાની અથવા તેની ડાળીઓ તોડી નાખવાની કામગીરી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા યોગ્ય રીતે ન કરાઈ હોય તે પ્રકારની સ્થિતિ અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહી છે. ABP Asmita હાલ સેટેલાઇટ વિસ્તારમાં છે. દ્રશ્યો અહીંયા આગળ આપણે સૌથી પહેલાં બતાવીએ, અર્થ બંગલોની જે સ્કીમ આવેલી છે અને તેની બહાર આવેલું આ પીપળાનું વૃક્ષ છે, અનેક વર્ષ જૂનું વૃક્ષ છે.